જી બેસ્તાન પોલીસ સ્ટેશનમાં બે બાળકો બે બાળકીઓ સાથે છેડતી કરનાર અને અડપલા કરનાર એક આરોપી વિરુદ્ધમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે બી ની કલમ હેઠળ અને સો એક્ટની જે સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે આ બનાવની વિગત એવી છે કે પેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉન વિસ્તાર છે એમાં આ જે બાળકીઓ જે છે એમના પેરેન્ટ્સ સાથે ત્યાં રહે છે અને એ ઘરના આગળના પેસેજમાં બાળકીઓ અને બીજા નાના બાળકો હતા બધા રમતા હતા એમાં આ ઈસમ જે છે આરોપી ત્યાં આવી અને આ બાળકીઓ પૈકી બે બાળકીઓ સાથે છેડતી કરી શારીરિક અડપલા કર્યા એ અનુસંધાને આ ક્રિમિનલ

આરોપી એ સોસાયટીમાં નહોતો રહેતો બીજી જગ્યાએ રહે છે પરંતુ ત્યાં આવેલો હતો અને બાળકીઓ રમતી હતી અને એમની સાથે અડપલા કર્યા અને આ જે બનાવ જે છે એ સીસીટીવી કેમેરામાં પણ આમાં કેદ થયેલું છે બાળકીવાર પર્યાવરણ પુરુષમાં કંઈક બાળકીના પરિવાર પરિવારજનને પરિવારજનોને ખ્યાલ આવ્યો એટલે એમણે સીસીટીવી કેમેરા ચેક કર્યા સીસીટીવી કેમેરા કેમેરા ચેક કર્યા પછી બાળકીઓને પૂછ્યું એટલે બાળકીઓએ કહ્યું કે આ અંકલ જે છે અમારી સાથે આ રીતના શારીરિક અડપલા અને છેડતી કરી છે એ અનુસંધાને પોલીસ સ્ટેશનમાં મેટર પહોંચી અને પછી ફરિયાદ દાખલ કરવામાં આવી અગાઉ તો એમનો આ પકડાયેલા આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ ના હાલ પ્રારંભિક તબક્કામાં છે તપાસ હાલ સુધી કોઈ ગુના इतिहास <laughs> जणे